નમસ્કાર મિત્રો, જે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી છે અને જેમણે સબસ્ક્રાઇબ નથી કરી પરંતુ મારા વિડીયો જોવે છે, કોમેન્ટ કરે છે, લાઇક કરે છે, શેર કરે છે, દરેકનો ખૂબ ખૂબ ધન્યવાદ. આજનો ટોપિક છે મિત્રો કે આજે હું તમને એક એવી ચા બનાવતા શીખવાડું, પ્રેક્ટિકલ બતાવું કે જો તમે આ ચા નિયમિત પીશો બનાવીને તો તમને શરદી, ઉધરસ અને કફ ક્યારેય નહીં થાય. જી હા મિત્રો, આપણે એવી ચા બનાવવાની છે કે જેની અંદર આપણે ખાંડનો ઉપયોગ કરવાનો નથી. ખાંડ વગરની પણ ગળી ચા બનાવીને પીવાનું છે અને એની અંદર કઈ કઈ વસ્તુઓ નાખવાની કે જેના કારણે આપણે જો આ ચા નિયમિત પીશું તો આપણને ક્યારે શરદી, ઉધરસ કે કફ નહીં થાય. આયુર્વેદની અંદર ચરક ઋષિએ જે બતાવેલી છે અને આપણા બાપ દાદાઓ, વડવાઓ વર્ષો પહેલાં જે ચાનો ઉપયોગ કરતા હતા એ ચા આજે આપણે હું તમને પ્રેક્ટિકલ કરી અને બતાવું છું કે કેવી રીતે ચા બનાવવી જોઈએ. જી હા મિત્રો, તો ચાલો શરૂ કરીએ આપણે ચા બનાવવાનું. તો સૌથી પહેલાં આપણે એક તપેલીની અંદર પાણી લેવાનું અને પાણીની અંદર આઠથી દસ જેટલા તુલસીના પાન નાખવાના અને થોડુંક આદું નાખવાનું. જો આદું ના હોય તો તમે સૂંઠ પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. અને ત્રણ ચાર કાળા મરી એને વાટી એનો ભૂકો કરી એનો પાવડર તમારે એની અંદર ઉમેરવાનો અને એને ગરમ કરવા મૂકવાનું ગેસ ઉપર. એ જ્યારે ઉકળવા લાગે અને બરાબર ઉકળી જાય પછી જ એની અંદર તમારે ગોળ નાખવાનો છે. દેશી ઓરિજિનલ જે પ્લાસ્ટિકના ડબ્બાની અંદર આવે છે ચોકલેટી કલરનો, એ ગોળ તમારે એની અંદર જરૂર પૂરતો નાખવાનો છે. અને ચાની અંદર તમે જે કંઈ ચા વાપરતા હોય ભૂકી, એ જે કંઈ ચા તમે વાપરતા હોય, વાઘ બકરી હોય કે જે કંઈ કંપનીની તમે વાપરતા હોય એ તમે ચાનો ઉપયોગ કરી શકો છો. હવે એ બરાબર ઉકળે પછી બાજુના બીજા ગેસ ઉપર આપણે એની અંદર તમારે જેટલું દૂધ ઉમેરવાનું હોય એ દૂધ બીજી એક તપેલીની અંદર બીજા ગેસ ઉપર તમારે એને ગરમ કરવા મૂકી દેવાનું અને દૂધને પણ આપણે ઉકાળવાનું છે. દૂધના બે ઉભરા આવે એટલે કે દૂધ બરાબર ઉકળે અને આ બાજુ ચા બરાબર ઉકળી જાય પછી એ ઉકળતું દૂધ છે એ ચાની અંદર રેડવાનું. જો તમે ઠંડુ દૂધ ચામાં વેડશો તો તમારી ચા ફાટી જશે. તો એ ઉકળ્યા ઉકાળેલું દૂધ, ઉકળતું દૂધ ઉકળતી ચાની અંદર વેડવાનું છે અને પછી તમારે એ ચાને બે કે ત્રણ જે કંઈ ઉભરા લાવવા હોય એ તમે ચાને ઉકાળી અને એ ચા જો તમે નિયમિત પીશો તો તમને શરદી, કફ કે ઉધરસ નહીં થાય. કેમ તો કફ ક્યારે થાય? તો આપણા શરીરમાં ફોસ્ફરસની કમી થાય ત્યારે આપણને કફ થાય છે. ગોળની અંદર સૌથી વધારે પ્રમાણમાં ફોસ્ફરસ મળી આવે છે, એટલે જો ગોળવાળી ચા પીશું તો આપણા શરીરમાં ફોસ્ફરસની કમી ક્યારેય નહીં આવે અને એના કારણે આપણને ક્યારેય કફ નહીં થાય. આવું આયુર્વેદની અંદર ચરક ઋષિએ બતાવેલું છે. અને એ ચાની અંદર આપણે આદુ નાખીએ છીએ અને તુલસી અને કાળા મરી નાખીએ છીએ, એના કારણે આપણને ઉધરસ કે શરદી પણ ક્યારેય થશે નહીં. તો આજે આપણે જે કંઈ ચા પીએ છીએ ઘરની અંદર કે હોટલની અંદર, એ મોટાભાગની ચા ખાંડની બનાવેલી આવે છે અને ખાંડને સફેદ બનાવવા માટે એની અંદર કેમિકલ વાપરવામાં આવે છે. એટલે ખાંડની બનાવેલી ચા પીવાથી આપણા શરીરમાં અનેક પ્રકારની બીમારીઓ થઈ શકે છે. એટલે ખાંડની જગ્યાએ જો તમે નિયમિત ગોળની ચા આ રીતે બનાવીને પીશો તો તમારા શરીરમાં શરદી, કફ, ઉધરસ પણ થશે નહીં. તો આ ચા પીવાથી આપણા શરીરમાં શરદી, ઉધરસ, કફ ક્યારેય થશે નહીં. Thanks for watching my video. Thank you.